અગોરા મોલ ને દિવાલ અને ક્લબ હાઉસ ને દૂર કરવા માટે પાલિકા લશ્કર સ્થળ ઉપર પહોંચ્યું છે ત્યારે પોલીસ બંદોબસ્ત સાથે દબાણ દૂર હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી રહી છે વડોદરાની વિશ્વામિત્રી નદીના દબાણો દૂર થવા જોઈએ તેવી લોક માંગ લાંબા સમયથી ચાલી રહી હતી પરંતુ કોઈ કાર્યવાહી થતી ન હતી આખરે તાજેતરમાં વડોદરામાં આવેલા ઐતિહાસિક માનવ સર્જિત પૂર બાદ કુંભકર્ણની નિંદ્રામાં પહોળેલું તંત્ર હવે જાગ્યું છે અને અઘોરા મોલ સહિત તેર જેટલા એકમોને દબાણ અંગેની નોટિસ પાઠવવામાં આવી હતી જે પૈકી કેટલાક એકમો દ્વારા તો સ્વૈચ્છિક રીતે દબાણો દૂર કરવામાં આવ્યા હતા જે અંતર્ગત વિવાદિત અઘોરા મોલની દિવાલ અને ક્લબ હાઉસ દૂર કરવા માટે પાલિકાનું લશ્કર પહોંચ્યું છે પોલીસ બંદોબસ્ત મળ્યા બાદ દબાણો દૂર કરવાનું કાર્ય શરૂ કરવામાં આવ્યું છે આ દબાણો અંગે જવાબ રજૂ કરવા માટે ત્રણ દિવસનો સમય આપવામાં આવ્યો હતો ત્રણ દિવસ પૂર્ણ થતાં પાલિકાનું લશ્કર દબાણો દૂર કરવા માટે પહોંચ્યું છે જેમાં જેસીબી હાઈવા જેવા મશીનો છે સાથે જ પાલિકાના અધિકારીઓ અને પોલીસ પણ સ્થળ ઉપર હાજર છે હાલ જાણવા મળતી માહિતી અનુસાર પાલિકા દ્વારા વિવાદિત અગોરા મોલની દિવાલ અને ક્લબ હાઉસનું દબાણ દૂર કરવા માટે પાલિકાનું લશ્કર પહોંચ્યું છે અગોરા મોલના સંચાલકો દ્વારા ગેટ પર બાઉન્સર બેસીડી રાખવામાં આવ્યા છે જેને કારણે મીડિયા ત્યાંથી અંદર જઈ શકતો નથી

દિવાલ દેખોનો કાર્યક્રમ આપ્યો આપણે જે ઊભા છીએ ને એ નદીનો પટ છે આ બાજુની માટી ખોદી પાંચ મીટર જાડી દીવાલ બનાવી અહીંયા માટી ભરી છે અને આ બંગલો બાંધ્યો છે સાડા છ વર્ષની અંદર આ જ્યારે બાંધ્યા પછી ચાર વખત પૂર આવ્યું હજારો કરોડનું નુકસાન થયું આ કોર્પોરેશન શેના માટે તોડવા આવે છે ભાઈ આના ખર્ચો કોણ ભોગવશે અમે પૂરમાં ડૂબી ગયા એનો તો ખર્ચો ભૂકી આ લોકો પર લેન્ડ ટ્રેપિંગનો કેસ કરીને જેલમાં મોકલવા જોઈએ અને આ તમામ ખર્ચો વસૂલવો જોઈએ સાથે સાથે આના કારણે પૂરને નુકસાન થયું એ બી એનું એ બી એ બી વસૂલ કરવી જોઈએ અને જે જે નેતાઓ હતા હું સ્પષ્ટ કહું અમારી પાસે પુરાવા છે મુખ્યમંત્રી હતા મેયરો હતા કલેક્ટરો હતા અને જે બધા સામેલ હતા જેમને આ દિવાલ અને આ બિલ્ડિંગ દેખાતી નહોતી સાડા છ વર્ષ સુધી મારા ઉપર અગિયારસો કરોડનો કેસ આ લોકોએ કરેલો છે બદનક્ષીનો દાવો કરેલો છે તો આ પ્રકારના લોકો માટે સજા કરવી જોઈએ પૈસા વસૂલવા જોઈએ વાત કરવા તમારે તોડવા જ પડશે મેઇન તો ઝોન ફેર કરવાનું છે ઝોન ફેર સરકારે કર્યો છે ઝોન ફેર એટલે શું કારણ કે વિશ્વામિત્રીની આજુબાજુ સોસાયટીઓ બંધાઈ બિલ્ડિંગો બંધાઈ એ લોકો કહે છે કે અમે તો કોર્પોરેશનને રજા ચિઠ્ઠી આપી છે અમે તો પૈસા ભર્યા છે એ વાત સાચી છે મેઇન વસ્તુ ગ્રીન બેટની જગ્યાને તમે ઝોન ફેર કરી રેસિડેન્શિયલ ઝોનમાં ફેરી એ જે ચોરો છે એ જે સરકાર છે એ જે કલેક્ટર છે એ મેયરો એમને સજા કરો ઝોન ફેર બદલીને વડોદરા શહેરને બચાવવા માટે તો હજી ઘણું મોટું કામ અગોરાની આટલાથી કામ પતવાનું નથી પરંતુ કામ કરવું જરૂરી છે અમારી લડતની બાબતમાં આજે દુરવાર થયું છે કે આ આ ખોટું બાંધકામ હતું તો આની સજા કરવી જોઈએ આના પૈસા વસૂલ કરવા જોઈએ આનું કમ્પન્સેસન લેવું જોઈએ